છેલ્લા 2 દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે, જેના કારણે જિલ્લાની લગભગ તમામ નદી નાળાઓ ઉભરાઈ રહ્યા છે અને તળાવ ઉભરાઈ ગયા છે, જ્યારે ડેમોમાં પાણીની આવક સતત ચાલુ છે. જિલ્લામાં સતત પડી રહેલો વરસાદ હવે લોકો માટે આફતરૂપ બની રહ્યો છે. વહેતી નદીઓ અને નાળાઓને કારણે ઘણા ગામડાઓ જિલ્લા મુખ્યાલયથી સંપર્ક વિહોણું થઈ ગયો છે. ઘણા વિસ્તારો ડૂબી ગયા છે. આ સવાઈ માધોપુરનો અહેવાલ છે.
સવાઈ માધોપુર જિલ્લામાં છેલ્લા 2 દિવસથી સતત પડી રહેલો વરસાદ હવે લોકો માટે આફત બની રહ્યો છે. જિલ્લામાં અનેક સ્થળોએ સતત વરસાદને કારણે સ્થિતિ વિકટ બનવા લાગી છે. જિલ્લામાં અનેક જગ્યાએ પાણી ભરાઈ જવાની સમસ્યાનો લોકો સામનો કરી રહ્યા છે. રણથંભોર સર્કલ પર જ 2 ફૂટ જેટલું પાણી ભરાવાને કારણે વાહનોની અવરજવર પર વિપરીત અસર પડી રહી છે અને રણથંભોરના ધોધે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. કેટલાક સ્થળોએ જિલ્લા વહીવટીતંત્રે સાવચેતીના ભાગરૂપે લોકોની અવરજવર બંધ કરી દીધી છે. રણથંભોર ત્રિનેત્ર ગણેશ મંદિરનો રસ્તો પણ વન વિભાગે બંધ કરી દીધો છે અને જંગલના માર્ગો પર ભારે ઝડપે પાણી આવી રહ્યું છે અને લતિયા નાળા પણ પૂર ઝડપે વહી રહ્યા છે. લતિયા ગટર ઓવરફ્લો થવાના કારણે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં પણ પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. વરસાદની મોસમ અવિરત ચાલુ રહે છે અને જેના કારણે જિલ્લા કલેક્ટરે જિલ્લામાં ધોરણ 1થી ધોરણ 8 સુધીના બાળકો માટે રજા જાહેર કરી છે. શેરપુરમાં પાણી ભરાવાને કારણે એક ડઝન ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. બનાસ નદીના ઓવરફ્લો પાણીને કારણે 2 ડઝનથી વધુ ગામોનો સંપર્ક કપાઈ ગયો છે. વરસાદે હેડક્વાર્ટરમાં પણ સમસ્યા સર્જી છે. ખંડેર રોડ પર આવેલ કુશાલી પાસ જોરદાર પ્રવાહ સાથે વહી રહ્યો છે. કુશાલી પાસમાં પાણી વધુ હોવાને કારણે ખંડેર રોડ પણ બંધ છે.
यहाँ पे कलेक्टर साहब की तरफ से रेड अलर्ट जोन कर रखा है और ये जंगल का पूरा पानी आ रखा है। और ये जो डिग्गी यात्री है, जो उन्होंने वहाँ खाना बनाया था पास में gandhidham पे, तो वहाँ पे अब कुछ फंसे हुए हैं, उनको वहाँ रोक रखा है जिससे कि वो इसमें बह नहीं जाए और SDRF और ये बुला करके तरीके से इनको रेस्क्यू करके निकाला जाएगा।
तो सर, कोई घटना तो नहीं हुई ना कोई महिला के बहने की?
नहीं, अभी कोई ऐसी तस्दीक नहीं है कि कोई सूचना है तो नहीं, इस तरह की कोई अगर कोई सूचना होगी या क्लियर होगा तो बताएंगे। अभी तक जैसा है वैसा माहौल चल रहा है।
जी सर।